સાવલી સાકરદા રોડ વિવાદ બે હજાર બાવીસની સાલમાં નવનિર્માણ થયેલા સાવલી સાકરદા એકવીસ કિલોમીટરનો રોડ સાવલીની ભાદરવા ચોકડીએ એકવીસ કિલોમીટર પૂર્ણ થતો હોય ઝીરો પોઈન્ટથી પહેલાં આશરે એકથી દોઢ કિલોમીટર દૂર જમણી તરફ વડોદરા અને ડાબી તરફ ટીમવાનો રોડ દર્શાવે છે ત્યાંથી સાવલીની ભાદરવા ચોકડી કે જ્યાં આ બોર્ડ ઇજારદાર દ્વારા લગાવવામાં આવી હોય ત્યાં સુધીના રોડની કામગીરી જે તે સમય કરાઈ ન હતી એ રોડ હાલમાં વાહન ચાલકો માટે ખૂબ જ મુશ્કેલ અને જોખમી બન્યો છે વડોદરા જિલ્લાના સાવલીનગરની ભાદરવા ચોકડીથી સાવલી ભાદરવા સાકરદાનો ચાર માર્ગીય એકવીસ કિલોમીટરનો રોડ બે હજાર એકવીસ બાવીસમાં આશરે એંસી કરોડ ઉપરાંતની માતબર રકમના ખર્ચે મંજૂર અને નિર્માણ પણ થયેલ વીસ કિલોમીટરનો રોડ રસ્તો ઇજારદારના હલકી ગુણવત્તા અને રોડના ખાડાઓ માટે દૈનિક સમાચારમાં ચમકતો રહે છે તે સમયના ઇજારદાર દ્વારા સાકરદાથી સાવલી તરફનો રોડ સાવલીની ભાદરવા ચોકડી પર જ્યાં એકવીસ કિલોમીટર પર ઝીરો પોઈન્ટ છે ત્યાં લગાવવાનું બોર્ડ ત્યાંથી આશરે એકથી દોઢ કિલોમીટર પહેલાં ત્યાં સુધીનો રોડ બનાવી સાવલીનો ઝીરો પોઈન્ટ અને ડાબે ટીમવા અને જમણે સાવલી તરફનો રોડ દર્શાવે છે ત્યાં ડાબે કે જમણે કોઈ જ રોડ કે રસ્તો નથી ત્યાંથી સાવલી તરફ એકથી દોઢ કિલોમીટરના રોડની કામગીરી કરાઈ જ ન હતી તો તે રોડ હાલમાં બાઇક અને નાના મોટા વાહન ચાલકો માટે ખૂબ જ મુશ્કેલ અને જોખમી બનતા લોકોમાં જન આક્રોશ વ્યાપી ગયો છે બાકી રહેલ રોડ રસ્તાની મરામત કે કામગીરી ક્યારે કરશે તે બાબતે પણ નારાજગી જોવા મળી એક જાગૃત સામાજિક કાર્યકરે પોતાની જાણવા મળેલ માહિતી મુજબ બાકી રહેલો અથવા રાખેલો એકથી દોઢ કિલોમીટરનો આ નહી બનેલો રોડ રસ્તો ફરી બીજી વાર નવીન મંજૂર કરાયો હોવાના આક્ષેપ સાથે નેતાના ઇશારે કોન્ટ્રાક્ટરને ફાયદો કરાવવા અને ભ્રષ્ટાચારના આક્ષેપ કરાયા હતા ગુજરાત સરકાર દ્વારા બે હજાર એકવીસ બાવીસમાં સાવલી સાંકરદા રોડ એસી કરોડના ખર્ચે એકવીસ કિલોમીટરનો મંજૂર કરવામાં આવેલો પણ કેટલાક રાજકીય દબાણો બસ સાવલીથી દોઢ કિલોમીટર દૂર આપણને દેખાઈ રહ્યું છે આ આર એન્ડ બોર્ડ સ્ટેટ આર એન બોર્ડ કે જ્યાં રસ્તાનું બોર્ડ માર્યું છે સાવલી ટીમ્બાનું પણ એ એક સાઈડ રસ્તો છે જ નહીં એનું કારણ છે કે આ બોર્ડ સાવલીમાં મારવાનું હતું અહીંથી દોઢ કિલોમીટર દૂર એની જગ્યાએ દોઢ કિલોમીટર સાવલીથી દૂર બોર્ડ મારી અને આ રસ્તો અહીંયા પૂર્ણ કરવામાં આવ્યો છે આ દોઢ કિલોમીટરનો રસ્તો એકવીસ કિલોમીટરનો જે મંજૂર કરેલો એમાં જ હતો છતાં ત્યાં આજે અહીંયા પૂરો કરેલો છે અને અમને જાણવા મળ્યું છે કે આ બાકી રહેલો દોઢ કિલોમીટરનો રોડ ઓછામાં ઓછા આઠથી દસ કરોડના ખર્ચે સરકારમાંથી નવો મંજૂર કરવામાં આવી રહ્યો છે તો શું આ કોન્ટ્રાક્ટરોને ફાયદો કરવા માટે છે કે આ નેતાઓને પોતાનો પેટ ભરવા માટે આ પ્રયત્ન થઈ રહ્યો છે અને અહીંયાથી જે બાકી રહેલો દોઢ કિલોમીટરનો રોડ છે એકદમ ખખરધજ હાલતમાં છે એના કારણે કેટલીક વખત એક્સિડન્ટો પણ રોજ રોજ થતા હોય છે આ કોના પાપે કયા નેતાઓના પાપે આ સાવલીની તાલુકાની અને આ રાજ્યની પ્રજા ભોગવી રહી છે આ નેતાઓને ખુલ્લા પાડવા જોઈએ અને આ જ દોઢ કિલોમીટરનો રોડ ફરી આઠથી દસ કરોડ રૂપિયાના ખર્ચે નવેસરથી મંજૂર કરી અને પોતાના જ કોન્ટ્રાક્ટરોને પેટ ભરવા માટે આ સરકારમાંથી નવો ખૂવો સરકારના પૈસાનો દુર્વ્યવ દુર્લભ ખર્ચો પાડી અને ભ્રષ્ટાચાર કરવાનો પ્રયત્ન થઈ રહ્યો છે એવું દેખાય છે